જય શ્રી રામ મિત્રો, તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. ફાઇનલી આપણે 3-4 મહિના પછી આજે બનાવી રહ્યા છીએ વ્લોગ. અને અહીંયા બાંધ્યા છે આપણે બધી ગાયો અને ભેંસો. સવારમાં આપણે જ્યારે ઢોરા દોવા આવ્યા ત્યારે નાખી દીધી હતી નીણ, અને હવે બધા ખાઈ લીધી છે. જુઓ, બધા બાંધ્યા છે આપણે અહીંયા. હમણાં 3-4 દિવસથી વરસાદ ઘણો આવી રહ્યો છે, તો શેડની અંદર પણ કીચડ થઈ ગયું છે અને જો અહીંયા બહાર પણ કીચડ થઈ ગયું છે. તો હવે આપણે આપણી ડેરી તરફથી લાયા હતા silage, તો હવે આપણે silage ને મગફળીના ભૂકા ભેગું મિક્સ કરી અને કરી નાખી નીણ તૈયાર. હાલો, તમને મળીએ પછી. તો મિત્રો, આપણે અહીંયા બનાવી રહીએ છીએ ફીડ. આ છે આપણે મગફળીનું પાનું અને ભેગું મિક્સ કરી છે આપણે silage. આ રીતના આપણે કોથળીમાં કાઢી લીધું છે. તો ચાલો, કરી નાખી કમ્પ્લીટ ફીડ હવે આપણે. તો આપણે અહીંયા નીણ કરી નાખી છે કમ્પ્લીટ. જોઈ લો, મિક્સ કરીને મૂકી છે અને આવું આવે છે કંઈક silage આપણી ડેરી તરફથી. તો હવે ચાલો, આપણે પી દઈએ બધી ભેંસોને પાણી અને પછી નાખી દઈએ નીણ. મળીએ તમને આગળ વિડીયોમાં. તો આપણે અહીંયા નાખી દીધી છે બધી ભેંસોને નીણ. અને હવે બધા ખાઈ રહ્યા છે, જુઓ. અને હવે આપણે એક મિત્રનો ફોન આવ્યો છે કે જેની ગા હીટમાં થશે. તો અહીંયા કરી બ્લોગનો એન્ડ. મળીએ કોઈ નવા બ્લોગમાં.